દૂધના આહારોને વધારે લો. ફ્રૂટની અંદર હાલ કેળા અને સીતાફળ એ આવી રહ્યા છે, તે પણ પિત્તને થોડા ઓછા કરનારા છે. જો તમને તાવ જેવું સામાન્ય પણ લાગતું હોય ને, તો તમે એકાદ દિવસનો ઉપવાસ કરી લો. નવરાત્રિના 9 દિવસ દરમિયાન એકાદ વખતે રાત્રે જે પેલું ખાવાનું ચાલે છે ને, એ થોડું બંધ કરી દો અને એક દિવસ સાચો ઉપવાસ કરીને જુઓ. એનાથી
છે. આજે આપણે ચર્ચા કરવાના છીએ આર્ટિફિશિયલ ઈન્ટેલિજન્સ વિશે. આર્ટિફિશિયલ ઈન્ટેલિજન્સ, એના વિશે તમે ઘણું બધું સાંભળતા હશો. તમને થતું હશે કે માત્ર કમ્પ્યુટર કે મોબાઈલમાં જ આ ટેકનોલોજી વપરાય છે, પણ હવેથી ડૉક્ટર્સ પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે આપણે અત્યારે હાલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આદિકાળમાં છીએ. આદિકાળ એટલે એવો કાળ કે સમજો કે કોઈ આદિ માનવે જ્યારે આગ શોધી હશે, એ આગ શોધ્યા પછી ચોથો કે પાંચમો દિવસ કેમનો હશે? શું એને ખબર હશે કે એની આગની શોધથી એક દિવસ સેટર્ન 5 રોકેટ ઉડશે અને ચંદ્ર સુધી પહોંચાડી દેશે નીલ આર્મસ્ટ્રોંગને, કે ચંદ્રયાનને ચંદ્ર સુધી પહોંચાડી દેશે? એ કલ્પના આપણે કરી શકીએ એમ નથી. પણ આદિકાળમાં પણ ઘણા બધા સંશોધન થઈ ચૂક્યા છે, થઈ રહ્યા છે અને મશીનો વધુને વધુ બહેતર થઈ રહ્યા છે અને આપણને નિર્ણય લેવામાં, નિદાન કરવામાં અને મેનેજમેન્ટ કરવામાં મદદરૂપ થઈ રહ્યા છે. તો આજે આપણે સમજીશું કે કેવી રીતના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ડૉક્ટર્સના બેસ્ટ ફ્રેન્ડ બની રહ્યા છે અને એની ફ્રેન્ડશીપ કેટલી સારી, ઘાતક કે જોખમી, આ બધી પર ચર્ચાઓ કરીશું. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે ખાસ મહેમાનો. આપણી સાથે ડૉ.મુકેશ મહેશ્વરી છે, જે કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ છે અને એએમએના વાઇસ પ્રેસિડેન્ટ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મુકેશભાઈ. ડૉ.પાર્થ રાણા છે કે જે રેટિના અને ઓક્યુલર ટ્રોમાના સર્જન છે, એટલે આંખનો પડદો અને આંખમાં કોઈ ઈજા થાય ત્યારે જે સર્જરી થતી હોય છે એને ડૉક્ટર છે અને પોતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે છેલ્લા 5 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. તો એમની સાથે આપણે વાત કરીશું. પણ દર્શક મિત્રો, આ મેં કહ્યું કે આજે નવો ફ્રેન્ડ જે ક્લિનિકમાં આવ્યો છે કે જે તમે વોર્ડ બોય, નર્સની સાથે તમે જોશો કે આ કેવી રીતે ડૉક્ટરને મદદ કરે છે. પહેલાં આપણે જોઈએ કે આ તમે જે સર્ચ એન્જિન ગૂગલ વાપરી રહ્યા છો, ગૂગલ બીજું શું શું કામ કરી રહ્યું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં. એમાં આપણા જે ભારતના સુંદર પિચાઈ છે, એમણે એક સરસ મજાનું પ્રેઝન્ટેશન આપ્યું હતું કે કેવી રીતના આંખની જે ફોટા, આંખના ઇમેજીસ, આંખના રેટિના સ્કેન કે એ જોઈને કેવી રીતના તમારું સ્વાસ્થ્ય કેવું છે, કેવું રહેશે અને શું થઈ શકે એની આગાહી પણ શક્ય છે. તો શું એમણે એકાદ વર્ષ પહેલાં કોન્ફરન્સમાં કહ્યું હતું એ આપણે સાંભળીએ.
ગયા વર્ષે ગૂગલ આઈઓ ખાતે અમે ગૂગલ એઆઈની જાહેરાત કરી હતી. તે અમારી ટીમની મહેનત છે અને દરેકને એઆઈના લાભો પહોંચાડવાના પ્રયાસો છે અને અમે આ વૈશ્વિક સ્તરે કામ કરવા માંગીએ છીએ. તેથી અમે વિશ્વભરમાં એઆઈ કેન્દ્રો ખોલી રહ્યા છીએ. એઆઈ ઘણા ક્ષેત્રોને પ્રભાવિત કરવા જઈ રહ્યું છે અને હું આ જ મુદ્દે તમને કેટલાક ઉદાહરણ આપવા માંગુ છું. હેલ્થકેર એ સૌથી મહત્વપૂર્ણ ક્ષેત્રોમાંનું એક છે જે એઆઈના માધ્યમથી પરિવર્તિત થવા જઈ રહ્યું છે. ગયા વર્ષે અમે ડાયાબિટીક રેટિનોપેથી પરના અમારા કાર્યની જાહેરાત કરી હતી કે તે અંધત્વનું મુખ્ય કારણ છે અને અમે ડોક્ટરોને અગાઉ તેનું નિદાન કરવામાં મદદ કરવા માટે રિસર્ચ કરી રહ્યા છીએ. ત્યારથી અમે ભારતમાં અરવિંદ અને શંકર હોસ્પિટલ્સમાં ફિલ્ડ ટ્રાયલ્સ ચલાવીએ છીએ. ફિલ્ડ ટ્રાયલ્સ ખરેખર સારી રીતે ચાલી રહ્યા છે.
અમે એવા સ્થળોએ નિષ્ણાત દ્વારા નિદાન લાવી રહ્યા છીએ જ્યાં પ્રશિક્ષિત ડોક્ટરોની અછત છે. રેટિના સ્કેનનો ઉપયોગ કરીને ખુલાસો થયો છે કે એવી ઘણી વસ્તુઓ હતી જેના વિશે આપણે લોકો અજાણ હતા, પરંતુ આ બાબતે અમારી AI systems વધુ આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે. આઈ સ્કેન્સમાં એવી માહિતી છે કે જેનાથી અમે તમને કાર્ડિયોવેસ્ક્યુલર સમસ્યા, હાર્ટ એટેક અથવા સ્ટ્રોકના 5 વર્ષના જોખમની આગાહી પહેલાંથી જ કરી શકીએ છીએ. તેથી મારા માટે રસપ્રદ બાબત એ છે કે મશીન લર્નિંગ સિસ્ટમ્સે નવી આંતરદ્રષ્ટિ આપી છે. આ આઈ સ્કેન્સમાં ડોક્ટરો વધુ સંશોધન કરી શકે છે અને વધુ એના વિશે જાણી શકે છે. આ કાર્ડિયોવેસ્ક્યુલર જોખમને શોધવા માટેનો આધાર હોઈ શકે છે અને અમે આના પર કામ કરી રહ્યા છીએ. અમે હમણાં જ સંશોધન પ્રકાશિત કર્યું છે અને અમે તેને અમારી પાર્ટનર્સ કંપની સાથે મળીને ફિલ્ડ ટ્રાયલ્સમાં લાવવા માટે કામ કરીશું. અન્ય એક ક્ષેત્ર જ્યાં AI મદદ કરી શકે છે તે ડોક્ટરોને તબીબી ઘટનાઓની આગાહી કરવામાં મદદ કરે છે. તેઓને ઘણા મુશ્કેલ નિર્ણયો લેવાના હોય છે. દાખલા તરીકે, જો કોઈ દર્દીની ખૂબ જ બીમાર થવાની સંભાવના હોય તો તેના 24થી 48 કલાક પહેલાં જ ડોક્ટરોને મેડિકલ હિસ્ટ્રી ખ્યાલ આવશે કે તેમને શું તકલીફ છે અને તેથી અમારી મશીન લર્નિંગ સિસ્ટમ્સ તબીબી અને દર્દી બંને માટે મદદરૂપ બનશે. મેડિકલ હિસ્ટ્રીના ઉપયોગથી અમે પાર્ટનર્સ કંપની સાથે આના પર કામ કરી રહ્યા છીએ. દર્દીના ડેટા પોઈન્ટ્સનું વિશ્લેષણ એક કે તેનાથી વધુ ડોક્ટર કરી શકે છે. અમે વાસ્તવમાં પરંપરાગત પદ્ધતિઓ કરતાં 24થી 48 કલાક પહેલાં દર્દીની તબીબી હાલત વિશે આગાહી કરી શકીએ છીએ. તે ડોક્ટરોને સારવાર કરવા માટે વધુ સમય આપે છે અને આના પર અમારું રિસર્ચ પેપર પ્રકાશિત કરી રહ્યા છીએ અને અમે હોસ્પિટલ અને તબીબી સંસ્થાઓ સાથે ભાગીદારી કરવા આતુર છીએ.
And we are looking forward to partnering with hospitals and medical institutions.
તો ગૂગલના સીઈઓ સુંદર પિચાઈને આપણે હમણાં ગુજરાતીમાં સાંભળ્યા, એ અમારા દૂરદર્શન એક સ્ટાફે અનુવાદ કરીને આપણને આપ્યો છે. પણ કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દૂરદર્શન સાથે પણ ભવિષ્યમાં આવે તો શક્ય છે કે જ્યારે એ બોલે ત્યારે જ લાઈવ સમયમાં આને અનુવાદ આપણે કરી શકીએ. આ તો થઈ એની ભાષાકીય કૌશલની વાત, પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમારા ડૉક્ટર પણ બની શકે છે. ડૉક્ટર મુકેશ મહેશ્વરી, આપને પૂછીશ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે શું અને એ મેડિકલ ક્ષેત્રમાં ખાસ કરીને પેથોલોજી અને જે ડાયગ્નોસિસ થાય છે એમાં મદદરૂપ કેમનું થઈ શકે એમ છે?
ઉત્સવભાઈ, આ એક ખૂબ મોટો ટોપિક બનવાનો છે અને ભવિષ્યમાં આપણે તમે કહ્યું ને એ પ્રમાણે અત્યારે આપણે પાપા પગલી કરી રહ્યા છીએ, પણ બહુ મોટી હરણફાળ આપણે ભરવાની છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે શું? સામાન્ય ભાષામાં કહીએ તો ખૂબ બધા ઇન્ટેલિજન્ટ માણસોએ ભેગો કરેલો ડેટા અને ખૂબ બધી અલગ અલગ બીમારીઓ, અલગ અલગ સ્ટેજીસ, અલગ અલગ ટાઈપનો બધો જે ડેટા આપણે ભેગો કર્યો હોય એને એક આપણે કોઈક જગ્યાએ ફીડ કરેલો હોય, લાઈક કોમ્પ્યુટરમાં કે ચીપમાં, અને પછી એનાલિસિસ કરીને તમને એની ફીડબેક આપે એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એટલે આપણે ધારો કે એક વાત કરી કે ભાઈ ઓપ્થેલ્મોલોજીની આપણે વાત કરી હતી, સાહેબ આપણી જોડે છે, આપણને વધારે કહેશે. એ તો ડાયગ્નોસ્ટિકમાં આપણે ગણીએ કે ભાઈ કોઈને લંગમાં એક શેડો દેખાયો આપણે એક્સરેમાં, તો એ શેડો કઈ ટાઈપનો છે, તો એના લગભગ કદાચ હજારો એની પાસે પોસિબિલિટી મશીન પાસે હશે, જે આપણે કદાચ ડૉક્ટર ના વિચારી શકે.
હમ
એટલે મેઇન ત્રણ વસ્તુઓનો એડવાન્ટેજ રહેશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી. એક તો એક્યુરસી ડાયગ્નોસિસની ખૂબ આવશે, નંબર 1.
હમ
નંબર 2, પ્રિસિઝન બહુ આવશે. નંબર 3, ટાઈમ ખૂબ બચશે. અને ચોથી વસ્તુ જે મેઇન છે એ આપણે જે અંડર પ્રિવિલેજ અને અંડર સર્વડ એરિયા છે, નાના નાના ગામડાઓ છે જ્યાં ડૉક્ટરો છે નહીં અથવા પહોંચી નથી શકતા, ત્યાંથી આપણે ડેટા કલેક્ટ કરી અને એનું એનાલિસિસ કરી અહીંથી ટ્રીટમેન્ટ આપણે એમને પહોંચાડી શકીશું.
હમ
એ બહુ મોટો એડવાન્ટેજ છે. પરંતુ એની સાથે જેટલા એડવાન્ટેજ ગણાય એની સાથે એક મોટું રિસ્ક પણ છે. એ રિસ્ક પણ આપણે ચર્ચવું જોઈએ, કારણ કે આપણે એનો ઉપયોગ કરી અને આપણે તબીબી સારવારમાં કે મેડિકલ ક્ષેત્રે આપણે એને હેલ્પફુલ કરવાની છે, પરંતુ સંપૂર્ણ સંચાલન એને નથી આપી દેવાનું. કારણ કે ત્રણ વસ્તુઓ એમાં પણ ફરી પાછી છે કે લાઈક એક કે આપણે જે ડૉક્ટરનું ફેસ ટુ ફેસ કોન્ટેક્ટ હોય છે ને, એનાથી ડૉક્ટર પેશન્ટને એક બહુ જ માનસિક રાહત મળતી હોય છે.
હમ હમ
એક મેડિકલ પ્રેક્ટિશનર હોય એ ડૉક્ટર પેશન્ટના ફેમિલી મેમ્બર જેવો હોય છે, એને ઇનસાઇડ આઉટસાઇડ બધી વસ્તુ ખબર હોય છે.
હમ હમ
એટલે એ પેશન્ટ એની સાથે દિલ ખોલીને વાત કરી શકે, એ કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નહીં સમજી શકે. એટલે એક આપણે એક મોટો ડિસએડવાન્ટેજ એનો રહેશે.
હમ
બીજું કે કોઈક વાર એ ફોલ્સ ઇન્ટરપ્રિટેશન આપશે, કારણ કે એને તો જે ફીડ કરેલું છે એ જ આપવાનું છે, પરંતુ એ વસ્તુ ગમે ત્યારે બદલાઈ શકે અને નવી નવા સંશોધનો થતા હોય છે, તો એ વખતે માણસના બ્રેનનો આપણે ઉપયોગ કરવો પડશે.
હમ બરાબર. હમ
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બનાવ્યું છે કોને? તો ઇન્ટેલિજન્ટ માણસો ભેગા થઈને જ બનાવેલી વસ્તુ છે.
હમ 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 હમ
એટલે આપણે એનો ઉપયોગ કરવાનો છે, એને સંપૂર્ણ જવાબદારી નથી આપી દેવાની, એ આપણે સમજવું પડશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં.
હમ
અને કદાચ આવનારા 10 વર્ષ કે 15 વર્ષમાં જેમ આપણે જીનેટિક ડિસીઝ બધા આપણે શોધી રહ્યા છીએ, એ કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આપણે બધું જ કરી શકીશું. કારણ કે એનો મોટામાં મોટો એડવાન્ટેજ એક તમને કહું કે કોઈ પણ ડૉક્ટર પાસે જશે ને તો ડૉક્ટર પાસે કદાચ દર્દીને આપવા માટે 5થી 15 મિનિટ હશે મેક્સિમમ.
હમ હમ
એમાં એ બધું એનાલિસિસ નહીં કરી શકે, એનું ટ્રીટમેન્ટ પ્લાન નહીં કરી શકે. એના બદલે ધારો કે તમે એઆઈનો ઉપયોગ કરશો તો એનું લાઇફસ્ટાઇલ શું છે, એની પ્રીવિયસ મેડિકલ હિસ્ટ્રી શું છે, એનું જીનેટિક મેપિંગ શું છે, એ કઈ દવાઓ લઈ રહ્યો છે, એ બધાનું એનાલિસિસ કરીને 2-3 મિનિટમાં તમને આપી દેશે કે ભાઈ આટલું આટલું છે અને આ પ્રમાણેની દવાઓ અપાશે અને આ ટાઈપની દવાઓ આપવાની છે. એ આપણે એનો ઉપયોગ કરી શકીશું. અને હમણાં સુંદર પિચાઈએ કહ્યું એ પ્રમાણે અર્લી ડાયગ્નોસિસ, તમારા સિમ્ટમ્સ અને તમારી હિસ્ટ્રી જોઈને એઆઈ પહેલાંથી કહી દેશે કે તમને આવું આવી શકે છે.
હમ
કદાચ એવું પહેલાં થઈ જશે કે 2 દિવસ પહેલાં તમને ખબર પડી શકે કે જો તમે આ બંધ નહીં કરો તમને હાર્ટ એટેક આવવાનો છે. તો અત્યારથી આપણે ચેતી જઈશું તો આપણે ઘણા બધાની લાઈફ બચાવી શકીશું.
હમ હમ
ઘણું બધું આપણે મેડિકલ ફિલ્ડમાં જે સંશોધનો છે એનો દૂર દૂર દેશમાં, ધારો કે અમેરિકામાં કોઈ વસ્તુ સંશોધન થઈ છે તો એઆઈ થકી આપણે તરત અમદાવાદમાં કે કદાચ અમદાવાદની બાજુના ગામડામાં પણ ઉપયોગ આપણે કરી શકીશું.
હમ જી, એટલે એ એક ડૉક્ટર નહીં પણ હજારો ડૉક્ટરનું મગજ એક સિસ્ટમની અંદર ફિટ છે, આપણે સાદી ભાષામાં કહીએ તો.
બિલકુલ બિલકુલ.
ડૉક્ટર પાર્થ, આપ તો ઘણા સમયથી કામ કરી રહ્યા છો. આપનું નામ પાર્થ છે, જેમ અર્જુનને આંખ દેખાતી તેમ આપનું કામ પણ આંખને, વિંધાયેલી આંખને સાજા કરવાનું છે. અને છેલ્લા 5એક વર્ષથી આપ આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહો કે સંજય દ્રષ્ટિ કહો, એનો આપ ઉપયોગ કરી રહ્યા છો સાદી ભાષામાં. તો આપનો અનુભવ કેવો છે? આપના વિચાર કેવી રીતના આવ્યો અને કેવી રીતના આપની ક્લિનિકલ પ્રેક્ટિસમાં આને એ કર્યો અને શું આપને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
જો, સૌથી પહેલું તો હું આની એક લાઈન કહું ને કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે ને, એ આપણી જે નેચરલ સ્ટુપિડિટી જે છે ને, એને રોકવા માટેનું એક મશીન છે, બરાબર છે?
હમ હમ
એ આપણને ઇન્ટેલિજન્સ જે આપી રહ્યું છે ને, એ આપણી જે નોર્મલ ડે ટુ ડેમાં જે ભૂલ થતી હોય કે ઘણી ચૂક થતી હોય છે જે આપણાથી, એ બધી રોકવા માટેનું જે છે ને આ મેઇન આપણું જે છે એ આ સાધન છે. એટલે અત્યારે જો હું મારું ડે ટુ ડે પ્રેક્ટિસની અંદર હું વાત કરું કે અમે ઘણા વર્ષોથી જે છે પોર્ટેબલ ફંડસ કેમેરા યુઝ કરી રહ્યા છીએ, કે જે અમારા ટેકનિશિયન જે છે એ અલગ અલગ જે ફિઝિશિયન હોય એમના ત્યાં આગળ જઈ અને એ રેટિનાના ફોટો પાડે છે. હવે ટેકનિશિયનને એક્ઝેક્ટલી ના ખબર પડતી હોય કે આ રેટિનાનો ફોટો પાડ્યો એની અંદર શું પ્રોબ્લેમ આવી છે.
એટલે આંખનો પડદો.
હા, આંખના પડદાનો જે ફોટો પાડીએ છે તો એને એક્ઝેક્ટલી ના ખબર પડતી હોય કે આ આંખના પડદાના ફોટોની અંદર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, પણ એને મશીન જાતે કહી દે છે કે આની અંદર કંઈ પ્રોબ્લેમ છે, ભાઈ તમે ડૉક્ટરને બતાવી દો.
હમ હમ હમ
એ રેફરેબલ છે કે નોન રેફરેબલ છે એ મને કહી દે છે. એ હજી ધીમે ધીમે કરતાં જેમ આગળનો ટાઈમ જશે એમ એ આગળ જતાં એના સ્ટેજીસ પણ કહી દેશે કે આ માણસને રેટિનામાં શું જાતની, કઈ જાતની પ્રોબ્લેમ આવી રહી છે અને આની ટ્રીટમેન્ટ શું કરવાની છે. એટલે જેટલો ડેટા આપણે એને ફીડ કરતા જઈશું ને એટલું એ શીખતું જશે. આપણે જો સિમ્પલી કહીએ ને કે કોઈ એક માણસ એની આખી જિંદગી 24 કલાક માટે જો વાંચ્યા કરે ને, તો એ લગભગ 8 બિલિયન શબ્દો જે છે ને એને વાંચી શકે. પણ આજે મશીન્સ જે છે ને એને જો આપણે ટાઈમ આપીએ ને એક મહિનાનો, તો એક મહિનામાં એ 8 બિલિયન શબ્દો જે છે ને એ એને વાંચી શકે છે ને પૂરેપૂરા યાદ રાખી શકે છે, જે એક હ્યુમનના મગજની કેપેસિટી નથી. એટલા માટે આ જે અત્યારે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે સાથે જે કરી રહ્યા છે ને, એ આપણને ડૉક્ટર્સને અને બીજા બધા ફિલ્ડ્સમાં જ્યાં બી આ એ યુઝ થઈ રહ્યું છે ત્યાં બધા જે હ્યુમન્સ છે એ હ્યુમન્સને સપોર્ટ કરવામાં એ ઘણી મદદ કરવાનું છે. કારણ કે હ્યુમન્સની આપણી પોતાની એક કેપેસિટી હોય છે, એ કેપેસિટીને આગળ વધારવા માટે અને આપણને જે છે સારી રીતે સપોર્ટ આપવા માટે આ મદદ કરે છે. જેમ હું કોઈ બી પેશન્ટનું કોઈ ડાયગ્નોસિસ આજે લખું, જે મારું સોફ્ટવેર આજે જે મારા હોસ્પિટલની અંદર અમે બનાવેલું છે એમાં હું ડાયગ્નોસિસ લખું છું, તો આ ડાયગ્નોસિસ પછી મારે આ પેશન્ટને કયા કયા રિપોર્ટ કરાવવા જોઈએ એ બધા રિપોર્ટ જે છે ને એ ડાયગ્નોસિસ લખતાની સાથે એની અંદર ટીક એની જાતે થઈ જતા હોય. મારે સિલેક્ટ કરવાનું છે કે આની અંદરથી આ રિપોર્ટ જે છે એ બધા કરાવવાના છે, બીજું કોઈ એડ કરવાનું છે કે નથી કરવાનું. એટલે મારી એટલી મદદ થઈ ગઈ, મારો એટલો ટાઈમ બચી ગયો કે મારે દરેક પેલા જે રિપોર્ટ મેં યાદ રાખેલા છે ને એ દરેક રિપોર્ટ એક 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 ટીક નથી કરવાનો, એક એક ટાઈપ નથી કરવાનો, એ એની જાતે એનું લિસ્ટ જે છે એ ડાયગ્નોસિસ લખતાની સાથે એનું આવી ગયું. હવે હું આજે સર્જરી કરવા જઈ રહ્યો છું કોઈને, તો સર્જરીની પહેલાંના જે રિપોર્ટ કરવાના છે, જેવું મેં સર્જરીનું નામ એન્ટર કર્યું તો એની પહેલાં જે રિપોર્ટ કરવાના છે એની જાતે એની અંદર ટાઈપ થઈ ગયા. મારે જસ્ટ કન્ફર્મ કરવાનું છે ને ઓકે આપવાનું છે. એટલે મારો ટાઈમ બચી ગયો અને મને પ્રિસિઝન મળી ગયું. એટલે કોઈ વખત જો હું આજે જલ્દીમાં છું, હું થાકેલો છું કે જઈને આજે બીજી કઈ બી પ્રોબ્લેમ છે અને જેની અંદર કદાચ કોઈ એક રિપોર્ટ કરાવવાનો હું ભૂલી બી જતો હોઉં તો એ ના થઈ શકે. હવે આ મશીન જે છે મને એની અંદર મદદ કરે છે. મારા હોસ્પિટલની અંદર જ્યારે બી હું આ બધી જગ્યાએ એઆઈ યુઝ કરું છું ને, એટલે મારું ડે ટુ ડેનું જે મારું જે કામ જે છે ને એની અંદર હું ફાસ્ટ કરી શકું છું, પ્રિસિઝન સાથે કરી શકું છું ને એમાં જે ભૂલચૂક થતી હોય એ બધી અવોઇડ થઈ જાય છે. અને આ જ મશીન જ્યારે હું મારા પેરીફરીના મશીનમાં, પેરીફરીમાં જે મારા સેન્ટર્સ છે ત્યાં મૂકું છું, તો પેરીફરીમાં આજે મારી પાસે એટલા ટ્રેન્ડ ડૉક્ટર્સ ત્યાં નથી.
તો એના કારણે આ મશીન મને કઈ રીતે મદદ કરે છે કે ત્યાં આગળ જ્યારે રેટિનાનો ફોટો પડે છે કે ત્યાં આગળ બીજું કંઈ કામ થાય છે, તો એ જે છે મને ત્યાંથી કહી દે છે કે જેને કે આ જે રેટિનાનો ફોટો ત્યાંથી જે થયું ને એ લાઈવ ટાઈમે હું અહીંયા આગળ મારા કોમ્પ્યુટરમાં મારા ડેસ્ક પર બેસીને હું જોઈ શકું છું કે આ આવ્યું અને આ પેશન્ટને જે છે ને આટલી આટલી પ્રોબ્લેમ એને લાગી રહી છે, એટલે એ મને રિફર કરી રહ્યું છે. અને હું એ જ વસ્તુને કન્ફર્મ કરી અને મારે ત્યાં જઈને પેશન્ટને જોવાનું છે કે મારે ત્યાંથી પેશન્ટને અહીંયા બોલાવવાનું છે, એ રિપોર્ટ હું પેશન્ટને સીધો એના મોબાઈલમાં વોટ્સઅપ સીધો કરી આપી શકું છું. સો આ બધા મશીનથી હવે જે આપણી કન્વિનિયન્સ જે છે ને એ ખાસી વધી ગઈ છે.
હમ હમ
આપણું જે પેપર પરનું ડિપેન્ડન્સી છે કે જઈને આપણે જે સામ સામે વાત કરવાની જે ડિપેન્ડન્સી છે એ ઓછી થઈ છે.
હમ
એના નુકસાન પણ છે, જેમ સાહેબે કીધું કે જઈને આપણે સામ સામે વાત ના કરીએ તો પેશન્ટને એક સાંત્વના ના મળે, બિલકુલ સાચી વાત છે.
હમ હમ
એટલે એ આજે ડૉક્ટર્સને રિપ્લેસ નથી કરી શકવાનું, પણ ડૉક્ટર્સની મદદ કરી શકશે. અને અર્લી
હમ હમ
ડાયગ્નોસિસની કેમ જરૂર છે? કારણ કે ઘણા બધા કેસીસમાં તમે સાંભળ્યું હશે કે હવે જઈને આમની આંખની નસ સુકાઈ ગઈ કે આમને આંખમાં ટોટલ દેખાવાનું બંધ થઈ ગયું, હવે દ્રષ્ટિ પાછી નથી આવતી.
હમ હમ
પણ એ પેશન્ટ જો મારી પાસે વરસ પહેલાં આવ્યું હોત તો હું ડેફિનેટલી એની મદદ કરી શકતો હતો, હું ડેફિનેટલી એની જેટલી દ્રષ્ટિ હતી એ બચાવી રાખી શકતો હતો.
હમ
પેશન્ટને મોડું કેમ થયું? કારણ કે એને ડાયગ્નોસિસ સરખું નથી મળ્યું. અને ડાયગ્નોસિસ જો આવા મશીન જ્યારે અમે પેરીફરીમાં પહોંચાડીશું ત્યારે એનાથી જે છે એ સારી રીતે જે છે અમે ડાયગ્નોસિસ કરી અને વહેલા પેશન્ટને બોલાવીશું.
હમ જી. એટલે માણસ ગમે ત્યાં રહેતો હોય, ડાંગમાં હોય, છોટાઉદેપુરના નસવાડી કવાંટમાં પણ કે તકલીફ થઈ તો ચોક્કસ એ મશીન કે રેટિના સ્કેન કે એવા ફોટોગ્રાફ્સ વડે દુનિયાના કોઈ પણ ખૂણે બેઠેલા ડૉક્ટર એ નિદાન કરી શકે. તરલાબેન જામનગરથી જોડાયા છે, એમનો સવાલ લઈએ. તરલાબેન, આપનો પ્રશ્ન પૂછો.
મારો પ્રશ્ન છે, કમ્પ્લીટ ઓપ્ટિક નર્વની એટ્રોફી અંદર AI ઉપયોગી થઈ શકે?
જી.
કમ્પ્લીટ ઓપ્ટિક નર્વની એટ્રોફી, મેં આજ હમણાં ગુજરાતી ભાષામાં કીધું કે આંખની નસ સુકાઈ જવી. હવે આ આંખની નસ જે સુકાઈ જાય ને એની અંદર કોઈ રિકવરી હોતી નથી. પણ જો આ જ વસ્તુ જે છે એ જો આપણને પહેલાં ખબર પડી ગઈ હોય તો ડેફિનેટલી એને રોકી શકાય છે. અને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી હવે આપણે જે કોઈની આંખની નસ સુકાતી હોય ને એ આપણે પહેલેથી જાણી અને એને રોકી શકીશું કે જઈને એ ટોટલ બ્લાઇન્ડ ના થઈ જાય, જ્યાં આગળ બધી વસ્તુઓ ઇરિવર્સિબલ ના બની જાય.
ડૉક્ટર મુકેશ, આપણે જો વાત કરીએ જે પેથોલોજીના રિપોર્ટ ઘણીવાર આવતા હોય છે, ઘણીવાર એટલા બધા કન્ફ્યુઝિંગ હોય અને એટલા બધા ઓવરલેપિંગ સિમ્ટમ હોય કે ઘણીવાર સામાન્ય માણસ માટે પણ અઘરું પડતું હોય, ઘણીવાર કોઈ ડૉક્ટર્સ માટે પણ અઘરું પડતું હોય કે ભાઈ આ શું છે, અથવા આ પ્રકારની કોઈ થયું કોઈ રેર બીમારી હોય તો એમાં પકડવી પણ મુશ્કેલ પડતી હોય છે. તો પેથોલોજીની અંદર ખાસ કરીને જે લોહીના નમૂનાના રિપોર્ટ કે જે ગળફાના રિપોર્ટ આપણા દર્શક મિત્રો જે કરાવતા હોઈએ તો એમાં કેવી રીતના એઆઈનો ઉપયોગ થવાની સંભાવનાઓ છે?
હા ઉત્સવભાઈ, આ પણ બહુ સરસ સવાલ તમે કર્યો છે, કારણ કે અત્યારે જે મેક્સિમમ ઉપયોગ થઈ રહ્યો છે ડાયગ્નોસ્ટિકમાં જ થઈ રહ્યો છે. રેડિયોલોજી હોય, ઓપ્થેલ્મોલોજી હોય, પેથોલોજી હોય. હવે આપણે જાણીએ છીએ કે આપણા નાના નાના સેન્ટરોમાં પેથોલોજીસ્ટ નથી હોતા. લાઈક સીએચસી છે, પીએચસી, આ બધી જગ્યાએ પેથોલોજીસ્ટ આપણી પાસે નથી. ત્યાં ટેકનિશિયન છે, મશીનો છે આપણી પાસે. એટલે લાઈક આપણે મશીનમાં એક રન કરી નાખ્યો કે ભાઈ આપણે સીબીસીનો રિપોર્ટ રન કરી દીધો અને એમાં કોઈ એબનોર્મલ સેલ દેખાઈ રહ્યા છે, તો એ ટેકનિશિયનની કદાચ સમજની બહાર હશે, પણ એના જો એ પિક્ચર લઈ લેશે અને એઆઈથી ધારો કે કોઈ જગ્યાએ આપણા કોઈ સિનિયર પેથોલોજીસ્ટ જે બેઠા હશે એને મોકલશે, તો એ કહી દેશે કે નહીં ભાઈ, આમાં તો બ્લડ કેન્સરના સેલ છે.
હમ હમ હમ
તો આના રિપોર્ટ હવે તમારે આ પેશન્ટને આગળ મોકલવાની જરૂર છે, અથવા કહી દેશે કે ભાઈ ના, આના રિપોર્ટ્સ નોર્મલ છે, આમાં બહુ કંઈ કરવાની જરૂર નથી, કદાચ આ વાયરલ ડિસીઝ છે તો આને આટલી એટલી ટ્રીટમેન્ટ તમે આપવા માટે તમારા ફિઝિશિયનને કન્સલ્ટ કરો તો થઈ જશે. એટલે તમે પેથોલોજીના રિપોર્ટને તમે ઇન્ટરપ્રિટ કરી શકશો. લાઈક હિસ્ટોપેથોલોજી છે, જ્યારે કે હું જે જોતો હોઉં છું બાયોપ્સીના રિપોર્ટ છે. હવે બાયોપ્સીનો સબ્જેક્ટ એટલો મોટો છે કે કોઈ પેથોલોજીસ્ટ કમ્પ્લીટ ક્યારે ના થઈ શકે. હવે મને ધારો કે કોઈક ઇઝી 10માંથી 100માંથી 90 ડાયગ્નોસિસ મને આવડે છે, પણ કદાચ 2 કે 3 ડાયગ્નોસિસમાં મને તકલીફ છે અને હું એ દરેક વખત હું ક્યાંય બીજે બતાવી નથી શકવાનો. પણ ધારો કોઈ મારા સિનિયર પેથોલોજીસ્ટ ખૂબ વધારે એક્સપિરિયન્સ બોમ્બેમાં કે ન્યુયોર્કમાં બેઠા છે, તો હું મારી ઇમેજીસ કેપ્ચર કરીશ, મારી ઇમેજીસ કેપ્ચર કરીને એમને મોકલીશ. એટલે એ ઇમેજીસ કેપ્ચર કરેલી ઇમેજીસને એ એઆઈની મદદથી એ ઇન્ટરપ્રિટ કરશે કે આટલા આટલી વસ્તુઓ છે તો કદાચ આ ટાઈપનું કેન્સર હોઈ શકે, આ સાર્કોમા હોઈ શકે, આ કાર્સિનોમા હોઈ શકે. એ ટાઈપની ઇન્ટરપ્રિટેશન કરીને મને એક ગાઈડ આપશે. કારણ કે કોઈ પણ માણસ સંપૂર્ણ નથી હોતો, એટલે કદાચ હું એ વખતે કોઈ વસ્તુ મિસ કરી ગયો હોઈશ ને તો એ વસ્તુ મને મશીન યાદ કરાવશે. અને બીજો સૌથી મોટા મોટો ફાયદો છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ડૉક્ટર કામ કરતો હોય ને, સાહેબે કહ્યું એ પ્રમાણે એના એક લિમિટેશન છે કેપેસિટીના, 8 કલાક, 9 કલાક, 10 કલાક કામ કરી શકે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ 24/7 કામ કરશે. એટલે ધારો કે તમારો પેથોલોજીસ્ટ ઘરે જતો રહ્યો છે, હવે એનું કામ પૂરું થઈ ગયું છે, પણ ત્યાં મશીન કામ કરી રહ્યા છે, એટલે મશીન મને મારે લેબમાંથી રિપોર્ટ કરીને મોકલશે. મારો એક ટેકનિશિયન બેઠો હશે, મને કહીને મોકલશે કે સર, આટલું આટલું જોવાનું છે અને એઆઈનો ઉપયોગથી આટલું આટલું મને દેખાઈ રહ્યું છે, એટલે હું તરત કહીશ કે નહીં, હા, આ બરોબર છે, આ પ્રમાણે રિપોર્ટ રિલીઝ કરી નાખો તો પેશન્ટને તરત સર્વિસ મળી જશે. કારણ કે 24/7 ડૉક્ટર કામ કરી શકે અથવા દરેક નાના નાના એરિયામાં જઈ શકે શક્ય નથી, કારણ કે આપણી પાસે એટલા હ્યુમન રિસોર્સિસ નથી ને આપણને પરવડે બી નહીં. પણ આ એઆઈથી આપણે હજારો ડૉક્ટરોનું કામ કદાચ એક ડૉક્ટર કરી શકશે અને નાના નાના એરિયામાં જે આપણી પાસે ડાયગ્નોસ્ટિક ફેસિલિટી છે એને આપણે પ્રોપર યુટિલાઇઝ કરી શકશું. એ પેથોલોજી હશે, રેડિયોલોજી હશે કે કોઈ પણ બ્રાન્ચ હશે. તમે કદાચ સાંભળ્યું હશે કે એઆઈની મદદથી લોકો કોઈ જગ્યાએ દૂર કોઈને એન્જિયોગ્રાફી ચાલતી હોય તો એની એન્જિયોપ્લાસ્ટી કરી શકે છે અહીંથી બેઠા બેઠા. એટલે એક આ એઆઈનું બહુ મોટું
જે રોબોટિક્સ સાથે એઆઈ આવશે ને આવી રહ્યું છે, મને લાગે છે એક નવી ક્રાંતિનો એક છે.
ચોક્કસ.
આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ તરફ પણ આપણે આગળ વધી રહ્યા છીએ. ડોક્ટર પાર્થ, આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને જ્યારે આપ એઆઈનો ઉપયોગ કરતા હો છો ત્યારે કહેવામાં આવે છે કે ભાઈ આંખ છે એ આત્માનો પેલો બારી છે કે એવી રીતના છે, પણ આંખને જોઈને આપણને હાર્ટ એટેક આવવાનો છે 5 વર્ષ પહેલાં પણ ખબર પડે છે, આપણે બીપીના દર્દી થઈશું એ પણ ખબર પડે છે, અલ્ઝાઇમર થશે કે નહીં એની પણ આપણને ખબર પડતી હોય છે, અને બીજા ઘણા બધા કે અંધત્વ અને પેરિફેરલ વિઝન એ તો વિષય જ છે. તો આંખમાં એવું તો શું છે કે આમ કેમ કે શરીરનો સૌથી નગ્ન ભાગ એટલે આંખ, એમ સૌથી એની એનાટોમી ખુલ્લી છે, એ બસ એ બાકી બધી વસ્તુ ચામડીથી ઢંકાયેલી છે, આંખ જ એવી છે કે જે કદાચ વિશ્વ સામે એ લડી રહી છે અથવા જોઈ રહી છે અને બધું જ એણે જોયું છે જ્યારથી પ્રકાશનું પહેલું કિરણ ત્યાં પડ્યું.
બિલકુલ સાચી વાત છે. એટલે આ જે તમે ટોપિક કીધો ને, આ બહુ જરૂરી છે લોકોને સમજવા માટે કે આમાં જેમ સુંદર પિચાઈનો આપણે હમણાં વિડીયો જોયો ને એની અંદર કેમ એમણે આંખની જ વાત કરી, કેમ બીજા કોઈની વાત ના કરી.
આપણા શરીરમાં બધી જગ્યાએ ચામડી છે. ચામડી જે છે ને એ પારદર્શક નથી, એના કારણે આપણે એની નીચે શું થઈ રહ્યું છે ને એ ડાયરેક્ટલી જોઈ નથી શકતા. જ્યારે આંખ જે છે ને એ એક એવું અંગ છે જે પારદર્શક છે. આંખમાં આગળના ભાગમાં જે છે ને એ કોર્નિયા આવે છે. કોર્નિયા જે છે એ ટ્રાન્સપરન્ટ છે. એની પાછળ જે લેન્સ આવે આંખની અંદર એ ટ્રાન્સપરન્ટ હોય, પાછળ વિટ્રિયસ જેલ આવે એ ટ્રાન્સપરન્ટ છે, એની પાછળ રેટિના આવે છે એ પણ સેમી ટ્રાન્સપરન્ટ છે. એટલે એના કારણે શું છે કે આંખની અંદર જે સીધી લાઇટ, આપણે જે કોઈનો ફોટો પાડીએ અને આપણે સીધો ચહેરો જોઈ શકીએ, એ જ રીતે હું સિમ્પલી સીધું રેટિના સુધી જે છે ને ડાયરેક્ટલી જોઈ શકું છું. First point. બીજી વસ્તુ શું છે કે આંખની અંદરની જે લોહીની નળીઓ છે ને એ બહુ નાજુક છે. એ બોડીની અંદર ક્યાંય બી જે ડેમેજ થતું હોય ને તો એ સૌથી પહેલાં જે છે ને આંખની લોહીની નળીઓ પર થઈ જાય છે, કારણ કે એ બીપી છે, ડાયાબિટીસ છે કે કોઈ બી એવા રોગ છે તો એ સીધા આંખ પર આવીને અસર એટલા માટે કરી જાય છે કે ત્યાંની લોહીની નળીઓ એટલી નાજુક હોય છે ને કે જેવું આ બીપી વધે છે કે ડાયાબિટીસ વધે છે કે એ ત્યાંની લોહીની નળીઓને ડેમેજ કરી લે છે. અને મેં કીધું એ પ્રમાણે હું આગળથી પાછળ સુધી ડાયરેક્ટલી સીધું જ જોઈ શકું છું. એટલે મારે મોટાભાગના કેસીસની અંદર જાણવું હોય કે રેટિનાની અંદર કોઈ નુકસાન ચાલુ થયું કે ઇવન ડાયાબિટીસ જે છે તમારો વધારે રહે છે કે નથી રહેતો, તો એ પણ જે છે ને હું સીધો રેટિનાનો એક ફોટો કરીને હું કહી દઉં છું કે ભાઈ તમારો ડાયાબિટીસ જે છે ને વધારે રહે છે. મારે એના માટે બ્લડ રિપોર્ટ કે એવું બીજું કંઈ કરાવવાની જલ્દી જરૂર ના પડે. તમારા ડાયાબિટીસ જો ભલે બ્લડ રિપોર્ટમાં નોર્મલ આવ્યો છે, પણ જો રેટિનાની અંદર નુકસાન વધ્યું છે એનો મતલબ શું છે કે તમારા વચ્ચે ક્યાંક વધઘટ તો થઈ જ રહી છે. એટલે આ રેટિના જે છે ને એ આપણને ઘણું ઇઝીલી એ આપણને આ ડાયરેક્ટલી રેટિનાની લોહીની નળીઓ જોઈ અને આપણે કહી શકીએ છીએ કે એની અંદર કઈ ટાઈપનું ડેમેજ થઈ રહ્યું છે.
એટલે આ તો આપણે એમ કહીએ કે ઘરના કોઈ સંસ્કાર જાણો તો સૌથી નાના બાળકનું વર્તન આપણે જોઈ લેવું, એમ શરીરમાં સૌથી નાની નળી છે તેનું વર્તન શું છે તો શરીરના સંસ્કાર ખબર પડશે.
બિલકુલ સાચી વાત છે.
બરાબર છે.
અને એ પણ ડાયરેક્ટલી આપણને દેખાશે, એટલે એના માટે કોઈ બી ઇન્વેઝિવ વસ્તુ કરવાની જરૂર નથી.
હા. હમ હમ
જેમ આપણે હાર્ટની આપણે એન્જિયોગ્રાફી કરીએ છીએ તો ત્યારે શું છે કે આપણે જે બધા રેડિયોગ્રાફી, મતલબ જે રેડિયો એક્ટિવ બધા અલગ અલગ મટીરિયલ્સ હોય એનાથી આપણે જોતા આવીએ, મોટા મોટા મશીનથી જોતા આવીએ. જ્યારે મારે રેટિનાની એન્જિયોગ્રાફી કરવાની હોય ને તો હું સાદા સિમ્પલ મશીન જે રેટિનાનો ફોટો પાડી શકતા હોય ને એના અમુક ફિલ્ટર મૂકીને એનો હું જે છે ફોટો લઈ શકતો હોઉં છું, અને એનાથી મને ઇઝીલી દેખાઈ શકે છે કે રેટિનામાં ક્યાં ક્યાં લોહીની નળીઓ લીક કરી રહી છે, અને એ લીક થતું હોય એના પરથી જેનું હું કહી શકું કે આ માણસને ડાયાબિટીસનું કે બીપીનું નુકસાન છે કે નહીં.
હમ. ચોક્કસ. તો આ તો ખાલી આંખ જ નહીં પણ જે પ્રિવેન્શન જેને કહેવાય કે રોકથામ કહેવાય, એના માટે પણ સ્ટ્રેટેજી બનાવવામાં સરકારને, ડૉક્ટરોને, વહીવટી તંત્રને પણ મદદરૂપ થઈ શકે એમ છે. એક દર્શક જોડાયા છે, વિરમભાઈ જોડાયા છે આપણી સાથે, એમનો પ્રશ્ન લઈએ. જી વિરમભાઈ, આપનો સવાલ પૂછો. હલો, હલો,
ઓછું દેખાય છે બાપા.
જી,
તડકો હોય ને પછી હવારી ટાઢે પડી વાંધો નથી. હલો.
હલો, જી વિરમભાઈ, આપનો સવાલ પૂછો.
હા, જો ટાઢો પોર ઠંડો પોર હોય ને તો દેખાય, હરખું દેખાય.
બરાબર છે.
હા.
એટલે અમુક કેસીસ હોય કે જેની અંદર જે છે ને કે આંખમાં અલગ અલગ ટાઈમે અલગ અલગ ચેન્જીસ આવતા હોય, જેમ કે ઝામર છે કે જે આંખનું પ્રેશર વધી જતું હોય, જેને મેડિકલ લેંગ્વેજમાં અમે ગ્લાકોમા કહેતા હોઈએ. તો હવે એની અંદર શું થતું હોય કે જેમ સાંજ પડે ને એમ ઘણા બધા પેશન્ટને જે છે આંખનું પ્રેશર વધી શકે, જેને અમે મેડિકલ લેંગ્વેજમાં ડાયર્નલ વેરિએશન, એટલે દિવસમાં અલગ અલગ ટાઈમે જે છે આંખના પ્રેશરનું વેરિએશન થતું હોય ને એ કહેતા હોઈએ. એટલે આમના ક્વેશ્ચન પ્રમાણે એવું બની શકે કે જો કદાચ એમનું આંખનું પ્રેશર જે છે એ વધતું હોય, જેમ સાંજ પડે એમ જે પ્રેશર વધવા લાગે, તો એના કારણે પણ દેખાવામાં ઝાંખપ આવી શકતી હોય છે. મેઇન શું છે કે જેને બહુ વધારે પ્રેશર વધી જાય ને તો ત્યારે જઈને સેન્ટર વિઝનમાં પ્રોબ્લેમ થાય. પણ અમુક લોકોને જે છે ને એ ઝામર એ સાઈડથી પણ ચાલુ થાય કે જેની અંદર જે છે ને કે ધીમે ધીમે સાઈડનું પેરિફેરલ વિઝન ઓછું થતું જાય અને પછી સેન્ટર સુધી આવે. એટલે આપણે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે જે વાત કરીએ ને તો એની અંદર પણ ઘણા બધા અમારા જે મશીન્સ જે છે લેટેસ્ટ, જે પેરિફેરલ વિઝન જે ઓછું થતું હોય ને એને પણ મોનિટરિંગ કરી અને અલગ અલગ લેવલનું, એટલે એને પહેલાં કેટલું હતું, અત્યારે કેટલું છે અને પછી જઈને આગળ જતા ફ્યુચરમાં જો ટ્રીટમેન્ટ ના કરાય તો કેટલું નુકસાન થઈ શકે એ પણ જે છે અમને આની અંદર બતાવી શકતા હોય છે. અને ગ્લાકોમામાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે ઘણું બધું કામ કરી રહ્યું છે અત્યારે.
ડૉક્ટર મુકેશ, આપને પૂછું કે ફોર એક્ઝામ્પલ એક માણસને એક ડૉક્ટર બનતા જે કે તમને બે સ્લાઇડ કે બે કોષ વચ્ચે કે ભાઈ આ કેન્સરનો કોષ છે ને આ સામાન્ય કોષ છે કે આ સાર્કોમા છે કે કાર્સિનોમા છે કે મેલિગ્નન્ટ છે, બેનાઇન છે, આ બધું ઓળખતા સમજતા તમારે કેટલા વર્ષો લાગે કે ભાઈ હવે આપણે દ્રઢતાથી કહી શકીએ કે આ વસ્તુ છે, અને આ મશીનો કેટલા ટાઈમમાં કરી દે છે? એટલે આમ એક ડૉક્ટર બનવાની જે પ્રક્રિયા હોય.
હા, બિલકુલ. તમે આ બહુ મસ્ત વાત કરી સાહેબે. હમણાં પહેલાં કહ્યું કે આખી લાઈફમાં તમે 8 બિલિયન વર્ડ વાંચી શકો છો અને પેલું એક મહિનામાં વાંચી શકે છે, એવી જ વાત છે. લોકો લગભગ અમે જે એમબીબીએસ કરીએ એ લગભગ 5.5 વર્ષનું હોય, પછી એમડી કરીએ 3 વર્ષનું હોય અને ધારો કે સુપર સ્પેશિયાલિટી કરીએ તો બીજા 3 વર્ષ, એટલે લગભગ 12 વર્ષે એક કોઈ સ્પેશિયાલિસ્ટ બનીને બહાર આવે કે ભાઈ ધારો કે જીઆઈ સ્પેશિયાલિસ્ટ છે, કાર્ડિયોલોજીસ્ટ છે કે ભાઈ સારો હિસ્ટોપેથોલોજીસ્ટ છે, 12 વર્ષે બહાર આવે અને 12 વર્ષમાં ખૂબ ખર્ચો કરે, જાત જાતનો અનુભવ લે, પણ એ અનુભવ એના એક લિમિટેડ ક્ષેત્રનો આવશે, બરાબર છે? ધારો કે મેં આજે ધારો કે 10,000 વર્ષની સ્લાઇડ જોતો હોઉં તો મેં 10 વર્ષમાં 1 લાખ સ્લાઇડ જોઈ, પણ જે 1 લાખ સ્લાઇડ મારા જેવા 1000 લોકોએ જોઈ તો એ 1 કરોડ સ્લાઇડોનો ડેટા થશે. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બીજું કશું નહીં પણ ડેટા મેનેજમેન્ટ છે. ડેટા તમારો જે દરેક દરેક અલગ અલગ જગ્યાએથી, કોઈએ અમેરિકામાં જોઈ, કોઈએ આફ્રિકામાં જોઈ કે ઇન્ડિયામાં જોઈ, એ બધા લોકોની જે ઇમેજીસ કે જે ઇન્ટેલિજન્સ છે એ ભેગું થશે.
હમ હમ
એ ભેગું થઈને કોમ્પ્યુટરની ચીપમાં જશે ને એનો એઆઈમાં ઉપયોગ થશે. ધારો કે મેં કદાચ આફ્રિકામાં કોઈ કાપોસિસ સાર્કોમા થતો હોય, મેં ક્યારે નહીં જોયો હોય, પણ એ ટાઈપનું પિક્ચર આવશે તો હું નાખીશ તો મશીન મને તરત કહેશે કે ના ભાઈ, આ તો કેપોસિસ સાર્કોમા લાગે છે.
હમ હમ
એટલે પછી મારે એના પર વિચારવું પડશે કે ભાઈ, આ કેપોસિસ સાર્કોમા છે તો એના માટે કોઈને મારે એક્સપર્ટનો ઓપિનિયન લેવો પડશે, નહીં તો હું એ મિસ કરી દઈશ.
એક એવું એક ટ્યુમર છે કે જે એવું લાગે તમને કે સાદી ગાંઠ જેવું છે અને મિસ કરી દઈએ, મિસ કરી દઈએ તો કદાચ પેશન્ટ કદાચ 6-12 મહિનામાં ગુજરી જાય. એટલે આ એક આપણે એક્યુરેટ ડાયગ્નોસિસ, અર્લી ડાયગ્નોસિસ માટે ખૂબ મહત્વનું બની જશે, કારણ કે મેડિકલ ક્ષેત્રમાં ક્યારે ભણવાનું ઉંમર હોતી જ નથી. 10-12 વર્ષ તો મેં તમને એક સ્પેશિયાલિસ્ટ બનવાની વાત કહી, પણ આખી જિંદગી ડૉક્ટરો વાંચતા જ રહેતા હોય છે, નવા સંશોધનોમાં ભાગ લેતા જ હોય છે, કોન્ફરન્સ કરીએ, મિટિંગ કરીએ, સીએમઈ કરીએ, પણ તો પણ એક લિમિટ આવી જાય. દરેક માણસના મગજની કામ કરવાની કેપેસિટી છે અને સાહેબે કહ્યું ને પણ ભૂલ કરે માણસ અથવા ચૂકી જાય, તો એ ના ચૂકી જાય એના માટે એઆઈનો ઉપયોગ સાહેબે કહ્યું ને બહુ જ જરૂરી વસ્તુ બની જાય છે, કારણ કે લાખો લોકો, કરોડો લોકોના જે પોતાના અનુભવો છે એ એઆઈમાં ભેગા થયા હશે. એ ભેગા થઈને તમને ઇન્ટરપ્રિટ કરવામાં મદદ કરશે, તમને ગાઈડ કરશે, તમને 24/7 આપશે, ડૉક્ટરને બી આરામ મળશે. તમે સમજો કે નહીં તો ડૉક્ટરો ઓવરલોડેડ છે. તમે એઆઈનો ઉપયોગ કરશો તો કદાચ એ 4 ડૉક્ટરનું કામ કરશે, તમારા 3 ડૉક્ટરને આરામ મળશે. એટલે ટાઈમ મેનેજમેન્ટમાં બી એઆઈનો બહુ જ મોટો ઉપયોગ છે. હવે એક જ વસ્તુ જે આપણે ડિસ્કસ કરવાની રહી ગઈ એ કહી દઉં કે ખાલી હજુ મેડિકલ ઇથિક્સ અને મેડિકલ કાઉન્સિલ એના વિશે શું વિચારે છે આપણને ખબર નથી, કારણ કે એઆઈનો જો પ્રોપર ઉપયોગ નહીં કરીએ તો કદાચ ડિઝાસ્ટરસ સાબિત થઈ શકે ભવિષ્યમાં. એટલે એના માટેના WHOએ પણ થોડી ગાઈડલાઈન ઇસ્યુ કરી છે હમણાં કે જે ડેવલપિંગ કન્ટ્રી છે એને એઆઈનો ઉપયોગ કઈ રીતે કરવો, કારણ કે તમે કહો ને એ પ્રમાણે હજુ આપણે પાપા પગલી માંડી છે, હજુ તો ખૂબ મોટું એઆઈમાં કામ થવાનું છે. તો એક રેગ્યુલેટરી નિયમો બનાવવાના પડશે. ટેલિમેડિસિનમાં બી જે રીતે આપણે કોન્ટ્રોવર્સી વચમાં થઈ હતી કે ભાઈ ટેલિમેડિસિન અમુક ટાઈપના જ લોકો કરી શકે અને અમુક ના કરી શકે, એવું જ આમાં એઆઈમાં પણ થોડા કાયદા બનાવવા પડશે. અને ખાવું તમારે કહું કે એને આપણે હેલ્પ લેવાની છે અને સંચાલન નથી કરવા દેવાનું.
જી જી, એક દીક્ષિતભાઈ જોડાયા છે આપણી સાથે લીંબડીથી. દીક્ષિતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
મારો પ્રશ્ન એ હતો કે બાળકના માતા પિતાની આંખો ઉપરથી એ ખબર પડી શકે કે બાળકને આવા રોગ આવી શકે કે નહીં, અને જે આવવાનું છે એટલે એનાથી ખબર પડી શકે કે બાળક પેટમાં હોય તો માતાની આંખોથી ખબર પડી શકે કે આ બાળકને આ જન્મજાત રોગ થઈ શકે કે નહીં. અને બીજો પ્રશ્ન એ હતો કે ડિસ્ચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી આવા રોગ હોય છે, એમાં એઆઈથી આપણે ખબર પડી શકે કે આ રોગમાં આગળ શું થશે?
બિલકુલ. એટલે તમે ફર્સ્ટ ક્વેશ્ચન જે પૂછ્યો કે માતા પિતાના જે આ રેટિનાના ફોટોઝ હશે એનાથી બાળકોમાં કોઈ રોગ જઈ શકે કે નહીં, તો એના માટે બિલકુલ આપણે જે છે ને રેટિનાના ફોટોઝ, જેમ માયોપિયા કહેવાય, માઇનસ નંબર્સ જે લોકોને હોય છે અને માયોપિક ફંડસ હોય, એટલે કે માયોપિક જે રેટિના છે જે લોકોનું, એ લોકોને એમના બાળકોમાં જવાના ચાન્સીસ હોય તો આપણે કહી શકતા હોઈએ કે આ લોકોને જે છે એમના બાળકમાં આ વસ્તુ જઈ શકતી હોય. જે રેટિનાઇટિસ પિગમેન્ટોસા એટલે રતાંધળાપણું છે, એટલે આવા રોગની અંદર જે છે જે બી અલગ અલગ જાતના લોહીના કારણે જેનેટિક ડિઝીઝ છે જે આંખની અંદર રેટિનામાં ઇફેક્ટ કરે છે, જો એ માતા પિતામાં કોઈમાં બી મળતા હોય તો આપણે કહી શકતા હોઈએ છીએ કે એમના બાળકોમાં પણ આ જઈ શકતું હોય છે. પણ એને કન્ફર્મ કરવા માટે જે સ્પેસિફિક જેનેટિક ટેસ્ટિંગ આવે છે, જે બ્લડ રિપોર્ટ્સ આવે છે, એ કરવા પડે અને એનાથી સ્પેસિફિક આપણને એ ખ્યાલ આવતો હોય છે. તમે જે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની વાત કરી એ પણ સેમ એ જ રીતે જે છે એ આપણે બ્લડ રિપોર્ટ્સ આના જે સ્પેસિફિક હોય ને એનાથી જ કન્ફર્મ કરી શકતા હોઈએ છીએ.
રેટિના જોઈને આપણે જસ્ટ એમને આવી શકે કે ના આવી શકે, હા કે ના, એટલું આપણે કહી શકતા હોઈએ, પણ કન્ફર્મેશન જે ફાઇનલ જે છે એ બ્લડ રિપોર્ટથી થઈ શકે.
જી, તો ખૂબ જ સુંદર ચર્ચા અહીંયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે થઈ અને કેવી રીતના આપણે એનો ઉપયોગ ડૉક્ટરનો સારો મિત્ર બનીને કરી શકીએ. પણ ઝાઝા રસોઈયા રસોઈ બગાડે, પણ આમાં જે મુખ્ય રસોઈયો છે એને જોવાનું છે કે આ રસોઈ બગડે નહીં. એટલે અહીંયા આગળ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ઘણી બધી માહિતી હોય, પણ એક જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે, માણસની જે પોતાની એક વિઝડમ છે કે સમજણ છે, જે વર્ષોના પ્રવાસ પછી, વર્ષોના અનુભવો પછી જે આવતી હોય, એની સાથે જો ઉમેરાય તો એ કદાચ ઉપયોગી થઈ શકે, પણ જો એની સાથે એનો ઉપયોગ નહીં થાય તો કદાચ એનો દુરુપયોગ પણ થઈ શકે છે. એવું કદાચ આવી ચર્ચાની ફલશ્રુતિ હોઈ શકે. આ સુંદર મજાની ચર્ચા કરવા બદલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું મહત્વ બતાવવા બદલ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સંભાવના બતાવવા બદલ ડૉક્ટર મુકેશ મહેશ્વરી અને ડૉક્ટર પાર્થ રાણા, આ બંનેનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તો દર્શક મિત્રો, આ હતો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો મેડિકલ ક્ષેત્રે ઉપયોગ કેવી રીતે થઈ શકે એ બાબતનો એક સાયન્ટિફિક એપિસોડ. આશા રાખું છું કે આનાથી આપની અંદર વિજ્ઞાનનો એક દ્રષ્ટિકોણ ઉમેરાયો હશે અને ભારતનું ભવિષ્ય જે દિશામાં જઈ રહ્યું છે, દેશ દુનિયાનું ભવિષ્ય જે દિશામાં જઈ રહ્યું છે, એ દિશામાં વિજ્ઞાન અને ટેકનોલોજી કેવી રીતના મદદ કરી શકે એનો ચિતાર કદાચ આ એપિસોડથી થોડો સ્પષ્ટ થયો હોય. ખૂબ ખૂબ આભાર.